કાપડના વેપારી સાથે સત્યાસી પોઈન્ટ સત્તાવીસ લાખની છેતરપિંડી, વેપારી પાસેથી માલ ખરીદી પેમેન્ટ કર્યા વગર આરોપીઓ ફરાર. ઠગ ટોળકી પૈકી એક કાપડ દલાલની ધરપકડ.
પ્રાપ્ત માહિતી અનુસાર ડીસીબી મુજબ અનિલકુમાર હરિવલ્લભ મુદ્રા જે ફરિયાદ નોંધાવી હતી, આ ફરિયાદ અનુસાર આરોપીઓએ ફરિયાદી પાસેથી શૂટિંગ શર્ટિંગ કાપડનો માલ ખરીદ્યો હતો, પરંતુ તેનું પેમેન્ટ કર્યું ન હતું અને કુલ રૂપિયા સત્યાસી લાખ સત્યાવીસ હજાર સાતસો એકત્રીસની છેતરપિંડી આચરી હતી. આ ગુનાની તપાસ ઇકોસેલ દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ ગુનામાં આરોપી ગુલજારીલાલ રતનલાલ દોશી એને તારીખ નવ છ બે હજાર પચીસના રોજ બપોરના એક વાગ્યે અટકાયત કરવામાં આવી છે. આરોપી ગુલજારીલાલ દોશી કાપડ માર્કેટમાં મોટું નામ ધરાવતા હોવાનું જણાવી વેપારીઓ વિવર્સો સાથે વિશ્વાસ કેળવતો હતો. શરૂઆતમાં કાપડનો માલ ખરીદી તેનું સમયસર પેમેન્ટ કરી તેઓ વિશ્વાસ જીતતો હતો. બાદમાં વધારે કાપડનો માલ મંગાવી તે માલનું નિયત સમયમાં પેમેન્ટ નહીં કરી પોતાની દુકાનો બંધ કરી નાસી જઈ ગુનો આચરતો હતો. ઇકોસેલ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આ ટોળકીના અન્ય સભ્યોને ઝડપી પાડવાના પ્રયાસો ચાલુ છે.
વેપારીઓ જે સુરતમાં વેપાર કરે છે તેઓની સાથે ઘણી વખત અમુક અસામાજિક તત્વો, અમુક ક્રિમિનલ છેતરપિંડી કરવાના ઈરાદાથી વેપારી તરીકે આવી અને માલ મેળવી અને પૈસા પરત નથી કરતા એવા બનાવો બનતા હોય છે. એવો જ એક બનાવ surat ખાતે બનેલ છે, જેમાં ફરિયાદી શ્રી અનિલભાઈ મુંદ્રાએ પણ અલગ અલગ વેપારીઓને surat મુકામે દલાલ મારફત પૂના તથા અન્ય શહેરોમાં માલ આપેલ અને તે માલ વ્યાપારીએ પોતે પોતાના અન્ય નામોના અન્ય જીએસટી નંબરોથી માલ મગાવી સગે વગે કરી દઈ અને અનિલભાઈ સાથે રૂપિયા સત્યાસી લાખની છેતરપિંડી કરેલ છે. જે અનુસંધાને જે દલાલે આ માલ અન્ય વેપારીઓને અપાવેલો હતો એ દલાલ ગુલજારીલાલ દોશીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તેઓની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આને કેટલા લોકો છે?
ગુલજારીલાલ દોશી છે એ પોતે એક દલાલ છે, એટલે હાલમાં તો આ જે ફરિયાદી છે વ્યાપારી, એમની પાસેથી માલ મેળવી અને અલગ અલગ અન્ય આરોપીઓને માલ અપાવેલો છે.
સાહેબ, આ લોકોની એમઓ કઈ રીતની હોય છે?
આ લોકોની એમાં એવું છે કે શરૂઆતમાં પોતે થોડો માલ વેપારી પાસેથી મેળવી અને તેનું સમયસર સમય મર્યાદામાં પૂરેપૂરું પેમેન્ટ ચૂકવી આપે અને ત્યારબાદ વેપારી વિશ્વાસમાં આવી જાય પછી ખૂબ જ મોટી રકમનો માલ મેળવી અને ત્યારબાદ છેતરપિંડી કરી અને નાસી જતા હોય છે.
સાહેબ, અત્યાર સુધી કેટલાને ટાર્ગેટ કર્યા છે?
હાલ તો આ એક જ વ્યાપારી આરોપીઓ દ્વારા જે છેતરપિંડી કરવામાં આવી છે એ એક વેપારી અમારા ધ્યાન ઉપર આવેલ છે અને તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે. આપના માધ્યમથી સમગ્ર વ્યાપારીઓને મારી વિનંતી છે કે હાલના આરોપીઓએ જો અન્ય કોઈ વેપારીઓ સાથે પણ આવી છેતરપિંડી કરેલી હોય તો તુરત જ અમારો સંપર્ક કરી અને ફરિયાદ આપે.
આ દલાલે કેટલા રૂપિયાની છેતરપિંડી કરી છે?
દલાલ દ્વારા અલગ અલગ વ્યાપારીઓને સત્યાસી લાખ રૂપિયાનો માલ અપાવવામાં આવેલો છે.